તો આગળ વાત કરીએ આપણે હવે વડોદરાની, તો વડોદરા શહેરના સુભાનપુરા high tension road ખાતે એક મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી લેનાર ત્રણ રીઢા આરોપીઓને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. જણાવી દઈએ કે આરોપીઓ પાસેથી ચોરાયેલી 1.5 લાખ રૂપિયાની કિંમતની આપણે જણાવી દઈએ કે 15 ગ્રામની સોનાની ચેઇન અને ગુનામાં વપરાયેલી બાઇક પણ જપ્ત કરી છે. અને તારીખ 13 તારીખના રોજ વહેલી સવારે 5:45 સુભાનપુરા વિસ્તારમાં આવેલા હાઈટેન્શન રોડ પરથી પસાર થઈ રહેલી એક મહિલાના ગળામાંથી ત્રણ આરોપીઓએ સોનાની ચેન આંચકી લીધી હતી અને vadodara crime બ્રાન્ચના PI R G Jadeja અને એનજી જાડેજાની આગેવાની હેઠળ એક ટીમ બનાવી અને શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે કોયલી ગામથી ઉંડેરા જતા રોડ પર ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા અને પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અને આરોપીઓમાં એક કૃપાલસિંહ ઉર્ફે પારલીસિંહ તરાસિંહ તિલપિતિયા આરોપી 2 અને આપણે વાત કરીએ તો અમરસિંહ માનસિંહ તિલપિતિયા અને આરોપી 3 એટલે સનીસિંહ ઉર્ફે કરણ ઇન્દ્રસિંહ બાવરીને ઝડપી પાડ્યા હતા.